ચૈતરભાઈ વસાવાને જેટલા દિવસ જેલમાં રાખશો એટલો એ સોનું તપીને બહાર નીકળશે એમ કહી શકાય. કૃત્ય કર્યું છે એ નોર્મલ હતું અને એ નોર્મલ કૃત્યમાં એને જામીન મળી જવા જોતા હતા, નથી મળ્યા. દેવાયત ખાવડને જામીન મળી ગયા એક જ દિવસમાં, તો આનો ગુનો શું એવો હતો કે એને એને ના મળે? સામાજિક રીતે ચૈતરભાઈની સાથે શું ભાજપના પેટમાં તેલ રેડાય છે.
ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેનું ગઠબંધન તો તૂટી ચૂક્યું છે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓની અંદર સમર્થનમાં કોંગ્રેસના કેટલાક નેતાઓએ વારંવાર જોવા મળતા હોય છે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો આદિવાસી સમાજના હિત માટેની લડાઈ માટે અનંત પટેલ અને chaitar vasava એ બંને એક છે, આવા નિવેદનો અત્યાર સુધી અનેક વખત આપી ચૂક્યા છે. જો કે હવે વધુ એક વખત આમ આદમી પાર્ટીના નેતાના સમર્થનની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતા આવ્યા છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાએ ચૈતર વસાવાના સમર્થનની અંદર આવ્યા છે. ચૈતર વસાવાને જે જામીન નથી મળી રહ્યા તેના સમર્થનની અંદર તેઓ આવ્યા છે અને જે નેતાએ તેમના સમર્થનની અંદર આવ્યા છે તે પૂર્વ વિરોધ પક્ષના નેતા Sukhram Rathwa છે. સુખરામ રાઠવાએ આખી ઘટનામાં ચૈતર વસાવાના સમર્થનની અંદર એ રીતે આવ્યા છે કે જે ચૈતર વસાવાને છેલ્લા દોઢ મહિના કરતા વધારે સમયથી જામીન નથી મળી રહ્યા એની સામે કલાકાર દેવાયત ખવડને જામીન મળ્યા અને આ વાતને લઈને સુખરામ રાઠવાએ ચૈતર વસાવાના સમર્થનની અંદર આવ્યા છે. કલમ એ બંનેની સામે એક સરખી લાગી હતી. ચૈતર વસાવાએ છૂટો ગ્લાસ ફેંક્યો હતો પરંતુ વાગ્યો નહોતો, તેમ છતાંય તેમને જામીન નથી મળતા. સામે પક્ષે દેવાયત ખવડે હુમલો કર્યો હતો, તેમ છતાંય તેમને જામીન મળી ગયા. આ વાતને લઈને હવે સુખરામ રાઠવાએ ચૈતર વસાવાના સમર્થનની અંદર આવ્યા છે. સમર્થનની અંદર આવતાની સાથે જ હવે સોશિયલ મીડિયામાં ચર્ચાઓ થઈ રહી છે કે શું આપ અને કોંગ્રેસ એક છે? કોંગ્રેસ અને આપની મિલીભગત છે કે પછી આપ અને કોંગ્રેસ એ બંને માત્ર એ દેખાવો કરી રહ્યા છે કે અમે અલગ અલગ છીએ અને આમ એ પાછળના દરવાજે બંને એક સાથે છે? જો સુખરામ રાઠવાએ ચૈતર વસાવાના સમર્થનની અંદર આવીને શું નિવેદન આપ્યું કે જેના કારણે સોશિયલ મીડિયામાં આ ચર્ચાઓ એ તેજ બની છે.
ચૈતરભાઈ વસાવાને જેટલા દિવસ જેલમાં રાખશો એટલો એ સોનું તપીને બહાર નીકળશે એમ કહી શકાય. પ્રજા દિન પ્રતિદિન Adivashi Samaj એની સાથે વ્યક્તિગત રીતે અને પાર્ટીની દ્રષ્ટિએ પણ એને એની તરફ વળે છે. મને લાગે છે કે ભાજપ ચૈતરભાઈને ફોસલાવા માટે કે એમની પાર્ટીમાં લઈ જવા માટે કોઈક બીજા મારફતે દબાણ કરીને એને પાર્ટીમાં લઈ જઈને આ કેસ પડતો મૂકી એવું હોઈ શકે. પણ ચૈતરભાઈ એક આમ આદમી માણસ છે, લોકોનું દુઃખ સમજનારા માણસ છે અને એણે જે કૃત્ય કર્યું છે એ નોર્મલ હતું અને એ નોર્મલ કૃત્યમાં એને જામીન મળી જવા જોતા હતા, નથી મળ્યા. પેલા ખાબરને દેવાયત ખાવડને જામીન મળી ગયા એક જ દિવસમાં. તો આનો ગુનો શું એવો હતો કે એને એને ના મળે? હું સામાજિક રીતે ચૈતરભાઈની સાથે છું. અમે એક બે દિવસમાં એ વિસ્તારમાં ફરી પાછા જવાના છે અને આ પ્રશ્ન ત્યાં ચર્ચા થવાનો અને ત્યાં જનમેદનીની અંદર પણ કદાચ ચર્ચા થાય તો અમે ચૈતરભાઈને ટેકો આપવાના. Adivashi Samaj માટે ચૈતરભાઈ લડે છે, અમારા અનંતભાઈ પણ લડે છે, મેવાણી પણ લડે છે. આ બધા સામાજિક મુદ્દાઓને લઈને લડીએ છીએ, વ્યક્તિગત રીતે લડતા નથી, પાર્ટીની દ્રષ્ટિએ લડતા નથી. પણ ભાજપના પેટમાં તેલ રેડાય છે. આ ચૈતરભાઈ હોય કે અનંત પટેલ હોય કે મેવાણી હોય, એ ધીમે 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 ધરતીની અંદર પગ મજબૂત કરતા જાય છે અને એ મજબૂતી આવતા સમયોમાં ભાજપને ભારે પડશે એવું દેખાઈ રહ્યું હોવાથી એને હેરાન કરવા સિવાય બીજો કોઈ રસ્તો કરતા નથી. તો મારો અને ચૈતરભાઈનો વ્યક્તિગત મામલો છે, રાજકીય મામલો નથી. અમે સમાજની રીતે સામાજિક રીતે જોડાયેલા છે અને મેં મારી રીતે મળવા જવાના છે. એમના મિસિસ બે છે, સ્વાભાવિક છે કે અમારા આદિવાસીમાં આવું કંઈક થયું હોય તો સામ સામા ખબર લેતા હોય છે અને સાંત્વના પાઠવતા હોય છે, તેમાં અમે મળવા જવાના.
હતા કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા Sukhram Rathwa, જેમણે નિવેદન આપ્યું અને તેમના નિવેદનને લઈને હવે ચર્ચાઓ એ શરૂ થઈ છે કે કોંગ્રેસ અને આપ એ બંને એક છે. જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અને આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ એકબીજાની સામે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે કે ભાજપની બી ટીમ છે, ભાજપની આ બી ટીમ છે, હકીકતની અંદર ભાજપની બી ટીમ કોણ છે અને એ ટીમ કોણ છે તેને લઈને અનેક વખતે સવાલો ઉઠ્યા છે. અને ફરી એક વખત સવાલો ઉઠ્યા એટલા માટે છે કે Sukhram Rathwa એ ચૈતર વસાવાના સમર્થનની અંદર આવ્યા છે અને chaitar vasava એ આદિવાસી સમાજના નેતા છે. આક્ષેપ કરતા એવું પણ કહ્યું છે કે જેટલો સમય સુધી તમે ચૈતર વસાવાને જેલમાં રાખશો એટલા સમય દરમિયાન chaitar vasava એ મજબૂતાઈથી એ આગળ વધીને જેલની અંદરથી જ્યારે બહાર આવશે ત્યારે એક હીરો બનીને બહાર આવશે. હવે આ વાતને લઈને સોશિયલ મીડિયાની અંદર તો ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ સાથે સાથે ગુજરાતની રાજનીતિની અંદર પણ ચર્ચાઓ થઈ રહી છે કે સુખરામ રાઠવાના આ નિવેદનથી શું લાગી રહ્યું છે, બંને એકબીજાની સાથે છે કે બંને એકબીજાની પર્યાય, એ હવે સવાલ ઉઠી રહ્યા છે.